રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારના રસ્તા અત્યંત બિસ્માર હાલતમાં છે. ઉપલેટાથી હાડફોડી, સમઢિયાળા, કુઢેચ, ભીમોરા, લાઠ, તલગણા, પાટણવાવ સહિતના ગ્રામ્ય વિસ્તારના રસ્તાની હાલત અત્યંત ખરાબ છે. બાવીસ કિલોમીટરનો રસ્તો કાપતા બે કલાકનો સમય લાગે છે. ધૂળની ડમરીઓ ઉડતા લોકોને વાહન ચલાવવામાં ભારે મુશ્કેલી પડે છે. ઉપલેટાથી હાડફોડી ભીમોરા સુધીનો રસ્તો વર્ષોથી ખરાબ હોવાથી સરપંચ સહિતના ગ્રામજનો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, છતાં સ્થિતિ ઠેરની ઠેર. સમગ્ર મામલે ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનું કહેવું છે કે સામઢિયાળીથી ભીમોરા સુધીનો રસ્તો બનાવવા વીસ કરોડ મંજૂર થયા છે. પાંચ વખત રીટેન્ડર થતાં કામ અટકી ગયું હતું, પણ હવે ટૂંક સમયમાં કામ શરૂ થશે.
ઉપલેટા ગ્રામ્ય પંથકમાં જવા માટે જે રસ્તાઓ છે તેની હાલત છે તે અતિ જ બિસ્માર હોય, ત્યારે હું આપને ઉપલેટાના આ રોડ રસ્તાના સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે આ ઉપલેટાથી જે લાઠ, ભીમોરા, કુંઢેચ, હાથફોડી સહિત ગ્રામ્ય વિસ્તારમાં જવાનો રસ્તો છે, જેમાં મસ્ત મોટા ગાબડા હોવાને કારણે વાહન ચાલકોને છે તે ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કહી શકાય કે જે રીતે ઉપલેટાથી જે ભીમોરા સુધીનો જે બાવીસ કિલોમીટરનો રસ્તો હોય છે, તે રસ્તામાં બાવીસ કિલોમીટરના રસ્તામાં વાહન ચાલકોને હાલવું એટલે આ એક જાતના હાડકા ભાંગી જાય છે તેમના, તેવી હાલત છે તે અત્યારે રોડ રસ્તાની લઈને વાહન ચાલકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે કહી શકાય કે અનેક વાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા છે ત્યાં રોડ રસ્તાની કામગીરી શરૂ કરવામાં ન આવતા વિદ્યાર્થીઓને, દર્દીઓને ભારે હાલાકીનો ગ્રામ્ય વિસ્તારમાં છે તે વારો સહન કરવાનો આવી રહ્યો છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં છે તે આ જ પ્રકારની પરિસ્થિતિને લઈને વાહન ચાલકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેક વાર ધારાસભ્ય ધારાસભ્ય તંત્ર અનેક વાર રજૂઆત કરવા છતાં પણ છે તે કોઈ જ જાતની કાર્યવાહી છે તે રસ્તો બનાવવા બાબતે ન કરવામાં આવતા. અત્યારે વાહન ચાલકોની છે તે માંગ છે કે આ રસ્તો છે તે તાત્કાલિક છે તે ચાલુ કરી આપે, જેથી કરીને વાહન ચાલકોને છે તે કોઈ તકલીફ ન પડે. નિલેશ મારું, abpasmita, Upleta.
અને ધૂળની ડમરી પણ એટલી ઉડે છે અને વાહનનું વેરંટેજ થાય છે. આકસ્મિક વીમા પણ આકસ્મિક માણસોને પણ થાય છે અને જે માણસો બીમાર હાલતમાં દવાખાને લઈ જવા હોય તો એ તકલીફ એટલી પડે છે કે સમયસર ત્યાં પહોંચે ત્યાંથી માણસનું ડેથ થાય છે. અને રોડનો એટલું ખરાબ કામ છે કે એની કંઈ સીમા જ નથી. અમે રજૂઆત કરીને છતાં એમાં કંઈ ફેરફાર થતો નથી.
અડધી કલાકનો રસ્તો છે, દોઢ કલાકે પહોંચી છે. અને આ ખાડા જુઓ તમે, આમાં કઈડ ભાંગી જાય. કાંઈ રસ્તો તો હાલવો તો જોઈને, સાયકલ લઈને નથી અવાય એવું.
કે અમારે ઉપલેટાથી આ બાવીસ કિલોમીટરનો રોડ મંજૂર થઈ ગયેલ છે, પણ છતાંય કાંઈ આમાં ક્યાંય આગળ કાર્યવાહી વધતી નથી. તો આને વહેલી તકે આ રોડની ગમે એમને ટેન્ડર આપીને ચાલુ કરાવે એવી અમારી માંગ છે.
અને ગઈકાલે જ આ રોડનું કામ શરૂ થઈ ગયું છે અને હવે કોઈ મુશ્કેલી નથી. ઝડપથી એ કામ શરૂ થાય એ દિશાની અંદર જે રાજ્ય સરકારના એન્જિનિયરો સુપરવિઝન કરી રહ્યા છે અને કોન્ટ્રાક્ટરને પણ કીધેલું છે કે તાત્કાલિક આ કામ સારી રીતે પૂરું થાય.